અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા. એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું. અને 1 લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું, એની છાતી ઉપર ચડીને કરશું. પણ કથિરિયાને આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો. તમે તમારા બાપના પેટના હોવ તો તમે કરજો, હું તમને ચેલેન્જ આપું છું. જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ કરી દે. એટલે જે જે તમે ચાપલુસી કરતા હોવ કે એના તલવા ચાટતા હોવ તો મર્યાદામાં ચાટો, કાયદાની મર્યાદામાં રહી. બાકી તમને તમારો જયરાજસિંહ કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે.
હાલમાં સમગ્ર ગુજરાતમાં ગોંડલ સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયું છે, કારણ કે જે સમયથી જ ganesh gondal દ્વારા પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાને એવી ચેલેન્જ આપવામાં આવી હતી કે ભાઈ, જો તમે માનું ધાવણ પીધું હોય તો તમે ગોંડલ આવીને બતાવજો. તે સમયથી જ સતત ગોંડલમાં નવા જૂની જોવા મળી રહી છે, નવા નવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને તે વચ્ચે જે અનુસૂચિત જાતિના વકીલ એ દિનેશ પાતર સામે તેમજ પિયુષ રાદડિયા સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે પોલીસ દ્વારા, તેને લઈને તાજેતરમાં ગોંડલમાં હલ્લાબોલનો માહોલ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે ગોંડલના અનુસૂચિત જાતિના પ્રમુખ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે અને તેને લઈને હવે આવતા સમયમાં ગોંડલમાં નવા જૂની થવાના એંધાણ ચોક્કસથી દેખાઈ રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગોંડલ પોલીસ દ્વારા જેવી રીતે અનુસૂચિત જાતિના વકીલ દિનેશ પાતર સામે ફરિયાદ નોંધવામાં આવી છે, તેની સાથે સાથે પિયુષ રાદડિયા સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે અને સવારના સમયથી જ આ ચર્ચાનો વિષય બની ગયો છે. અને તે વચ્ચે અનુસૂચિત જાતિના પ્રમુખ દેવદાનભાઈ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ganesh gondal સામે ચીમકી ઉચ્ચારવામાં આવી છે, ગોંડલ પોલીસને ચેલેન્જ આપવામાં આવી છે, જેમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતા સમયે અમે અનુસૂચિત જાતિની રેલી નીકાળીશું ગોંડલમાં અને જો કોઈની તાકાત હોય તો અમારી આ રેલીને રોકીને બતાવે. તેમજ તેમણે ગોંડલ પોલીસ અને ગણેશ ગોંડલને પણ કહ્યું છે કે ખરેખર તમારે હવે માપમાં રહેવાની જરૂર છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ જિલ્લા. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરાનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સિઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે. મારે આપ સૌને દુઃખ સાથે કહેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતર ને પોલીસે 2 ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે. કાલે રાતે મારી એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો, વ્યવસ્થા, ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યોને એનો પરિવાર છે એ જ સર્વે સર્વ હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે. એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું. એના ભાગરૂપે આપણે આવતા મહિને 1 લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ. આપણે આગલા એપિસોડમાં 50,000 ગયા હતા, હવે આ વખતે 1 લાખ લોકો લઈને જવાના છે. આ 15 દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું. આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને 1 લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું, એની છાતી ઉપર ચડીને કરશું. અને તમે જ્યારે અલ્પેશ ઢોલ ભાઈ અલ્પેશ કથિરિયાને આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો. તમે તમારા બાપના પેટના હોવ તો તમે કરજો, હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક. હવે અમે આવતે મહિને દિનેશ પાતરને ન્યાય નહીં મળે, દિનેશ પાતરને જે જે લોકોએ ટોર્ચર કર્યા છે, જે પોલીસ અધિકારીઓએ, એ અધિકારીઓની સામે ગુના દાખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. તમારી લડાઈ જયરાજસિંહની છે, તમારી લડાઈ પાટીદાર સમાજની છે, તમારી લડાઈ તમારી સુધી રાખો. તમે તમારી લડાઈને અમારા સમાજ સુધી ના પહોંચાડો. અમે કાંઈ બંગડીયું નથી પહેરી. એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રીને, સીએમ સાહેબને મળવા જવાનો છું અને આ રજૂઆત કરવાનો છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંશે યોગ્ય છે. આ થોડું કઈ બિહાર છે, ગુજરાત છે ભાઈ, અને કાયદાઓમાં ન્યાય માંગવાનો દરેકને અધિકાર છે. એટલે અમારા દિનેશ પાતરને હવે પોલીસ વિચારીને અટક કરે કોઈ પણ ગુનામાં. અને રાજકોટ રૂરલની પોલીસને બે હાથ જોડીને કહું છું કે મર્યાદામાં રહ્યો, મર્યાદાની બહાર ના જાઓ. બાકી દેશમાં સુપ્રીમ છે, હાઈકોર્ટ છે, અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કપાઈઓ મૂકવા આવતું નથી. જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ કરી દે. એટલે જે જે તમે ચાપલુસી કરતા હોવ કે એના તલવા ચાટતા હોવ તો મર્યાદામાં ચાટો, કાયદાની મર્યાદામાં રહી. તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ, તમે એક બંધનથી બંધાયેલા છો એ ભૂલી ના જાઓ, કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ. બાકી તમને તમારો જયરાજસિંહ કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે. કાયદો જયારે શસ્ત્ર ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે. એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા મળ્યો, અને ખાસ કરીને પરમારને વડોદરાને બેયને કહું છું કે તમારી મર્યાદા મળ્યો. એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું 1 લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ. અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે. જય ભીમ, નમો બુદ્ધાય.